સુરતના અમરોલી વિસ્તારમાં અંજની ઇન્ડસ્ટ્રીયલ એરિયા નજીક રેલવે ટ્રેક પરથી એક યુવકનો હાથપગ પગ બાંધેલી હાલતમાં મૃતદેહ મળી આવતા સનસનાતી મચી ગઈ હતી ઉત્તરાયણ પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યાનો ભેદ ઉકેલી પાંચેય આરોપીઓની ધરપકડ કરી સુરત અંજની ઇન્ડસ્ટ્રીઝ અમરોલી ક્રિપક્રોસ સાઇડિંગ રેલવે લાઇન વચ્ચે ઓમ પ્રકાશ ઉર્ફે ઓમ બાબુ રામ નરેશ યાદવ નો મૃતદેહ રેલવે ટ્રેક પરથી મળી આવ્યો હતો મૃતકના બંને હાથ પાછળના ભાગે કાળા કપડાથી બાંધેલા હતા બંને પગ પર પણ પત્તાથી બાંધેલા હતા માથાના ભાગે અને મોઢા પર બોથત પદાર્થ વડે માર મારવામાં આવ્યો હતો જેના કારણે મોત થયું હોવાનું સામે આવ્યું હતું ઓમ પ્રકાશ યાદવ મૂળ ઉત્તર પ્રદેશના ઉન્નાવનો રહેવાસી હતો અને અંજની ઇન્ડસ્ટ્રીઝમાં મજૂરી કામ કરતો હતો આ ઘટનામાં પોલીસે પાંચેય આરોપી મોહિત નમીનારાયણ બિંદ રોહિત નમોનારાયણ બિંદ અર્પિત ઉર્ફે પિન્ટુ બુદ્ધિલાલ યાદવ Então... સત્યમ ઉર્ફે આકાશ રંજનલાલ યાદવ અને વિવેક મોટીલાલ યાદવની ધરપકડ કરી છે આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં હત્યા મુખ્ય કારણ અનૈતિક સંબંધોની આશંકા હોવાનું છે મૃતક ઓમ પ્રકાશ યાદવને પાંચેય આરોપીઓ પૈકીના એક આરોપીની પત્ની સાથે અનૈતિક સંબંધો હોવાની માહિતી મળી હતી આ બાબતે આરોપીઓ પૈકીના એક સાથે મૃતકને અગાઉ તકરાર પણ થઈ હતી પોલીસે પાંચેય આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે

ઉત્તરાયણ પોલીસ સ્ટેશન અને અમરોલી પોલીસ સ્ટેશનની વિવિધ ટીમો બનાવી મૃતકને ઓળખવાની તજવીજ ઇન્ટેલિજન્સના આધારે મૃતકની ઓળખ કરવામાં આવેલી ટેકનિકલ સર્વેલન્સના આધારે અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે સમગ્ર ઘટનામાં પાંચ ઇસમો સંકળાયેલ હોવાની માહિતી મળેલી આ દરમિયાન ધરપકડ કરવામાં આવેલ છે અને તેઓની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આરોપીઓની પ્રાથમિક પૂછપરછ દરમિયાન સમગ્ર ઘટના અનૈતિક સંબંધોને કારણે બનેલ હોવાનું જાણવા મળેલ છે મૃતક ઓમ પ્રકાશ યાદવ જે મૂળ ઉન્નાવ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને અંજની ઇન્ડસ્ટ્રી ખાતે મજૂરી કામ કરે છે તેને આરોપીઓ પૈકીના એક આરોપીની પત્ની સાથે અનૈતિક સંબંધો હોવાની માહિતી મળેલી અને આરોપીઓ પૈકીના જ એક આરોપી દ્વારા આ બાબતમાં મૃતક સાથે તકરાર પણ થયેલી અને આજ જ બાબતની આગળ જતા આરોપીને બધાએ એકસમ થઈ અને મૃતકનું મૃત્યુ નિપજાવેલું છે